રાજકોટના મોટા મૌવાની મહિલાઓ બની રણચંડી. પંદર દિવસે પાણી આવતા જળ સમસ્યાના વિરોધમાં રાજકોટના કાલાવાડ રોડ ઉપર મહિલાઓ દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યા હતા અને માટલા ફોડવામાં આવ્યા હતા. છ હજાર પરિવારો વચ્ચે એકંદરે માંડ એકસો નેવુંથી વધુ ટેન્કરોનું પાણી વિતરણ કરવામાં આવે છે, જે ખૂબ જ અપૂરતું હોય મહિલાઓ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. અગાઉ પણ આ બાબતે અનેક રજૂઆત કર્યા પછી વર્ષોથી સુડતાલીસ કરોડના ખર્ચે પાઇપલાઇનની મંજૂરી આપવામાં આવી છે, પણ આ કામ હજુ સુધી શરૂ કરવામાં આવ્યું નથી. જે અંગે આજે મહિલાઓએ ઉગ્ર રજૂઆત અને વિરોધ પ્રદર્શન કર્યો હતો. અહેવાલ દીપક રાઠોડ.
ભાઈ, બે વર્ષથી અમારે લાઈન નખાઈ ગઈ છે, હજી પાણી આવ્યું નથી. ટાંકો રિપેર થઈ ગયો છે, ટાંકામાં પાણી આવવા માંડ્યું છે, પણ અમારે હજી અહીંયા કોઈ જોવાય આવતું નથી. અમારે રોડ રસ્તા નથી, લાઇટો નથી અને અમારે પાણી તો છે જ નહીં. અમારે મહિને સાત સાત હજારનું તો પાણી જ હોય છે, તો આ માણસ મરી જાય કે શું કરે? મત જોતા હોય ત્યારે કેમ બધા દોડી દોડીને આવે છે? આજ વખતે મત પાણી નહીં તો મત નહીં, પાણી નહીં તો મત નહીં. અમારી શેરીમાં ગરબા પણ નહીં દે. આજ વખતે અમે લેડીઝ બધી રણચંડી બની હોય, એને આવવું હોય તો અત્યારે જ અમને પ્રશ્નનો સોલ્વ કરવા આવે, નહીંતર આ રોડ ખુલશે.